હલો ગાઈસ, તો અમેરિકામાં રેસ્ટ એરિયા કેવા હોય છે તમે જુઓ. હાઈવે ઉપર ગેસ સ્ટેશન હોય, બંને સાઈડે હોય, બંને સાઈડે હોય. પેલી બાજુથી જતા વાહનો માટે હોય, આ બાજુથી જતાના વાહનો માટે હોય, બંને બાજુ હોય. અને અહીંયા આગળ તમે જોઈ શકો છો કે રેસ્ટ એરિયાની જોડે ગેસ સ્ટેશન અને ઇલેક્ટ્રિક કારનું સ્ટેશન આપ્યું છે ચાર્જિંગનું. ડોનટને બધું તો અંદર જઈને બતાવું તમને. હાઈવે અહીંયા આગળ આ 395 કહેવાય, ટુ લેનનો રોડ છે. તમે જોઈ શકો છો અહીંના હાઈવે કેવા હોય છે અમેરિકામાં. અહીંયા સબવે છે અંદર, તમે જોઈ શકો છો. અને અમેરિકન ફ્લેગ છે. અહીંયા ગાડી હાઈવે આ રીતના હોય છે. સ્ટારબક્સ છે. મેકડોનાલ્ડ, સબવે, ડંકિન ડોનટ જોઈ શકો છો બહારનો વ્યૂ. આ ડંકિન ડોનટ છે. તમને લોકોને બહારથી વ્યૂ બતાવું કે કેવું લાગે છે. અહીંયા આગળ રેસ્ટ એરિયા આવી રીતના હોય હાઈવે ઉપર, ને બંને સાઈડે સામસામી જ હોય. સાઇન મારેલી છે શું શું આવ્યું. મેકડોનલ્ડ છે, સ્ટારબક્સ છે, ડંકિન ડોનટ છે, મોબિલ ગેસ સ્ટેશન છે. આવી રીતના હોય છે અને આટલું મોટું પાર્કિંગ હોય એ લોકોનું. સરસ જગ્યા છે. હાઈવે ઉપર લોંગ ડ્રાઈવ કરતા હોય બધા હાઈવે ઉપર ઊભા રહેતા હોય રેસ્ટ કરવા, બાથરૂમ જવા ને એ કરવા. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચોક્કસ લાઈક, સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. ઇલેક્ટ્રિક વ્હીકલનું ચાર્જિંગ સ્ટેશન પણ અહીંયા આપેલું છે.
જલ્દી ફટાફટ લાઈક ને સબસ્ક્રાઈબ કરી દો, તો અવનવા વિડીયો હું તમને જરૂરથી મોકલીશ અને યુટ્યુબમાં મૂકીશ, તો તમે જોજો અને તમને કોમેન્ટમાં લખજો કે તો આજનો અમેરિકાના હાઈવે અને રેસ્ટ એરિયાનો વિડીયો તમને મૂક્યો છે, તમને કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. તો હવે આપણે રેસ્ટ એરિયામાંથી બહાર નીકળીએ છીએ. તમે જોઈ શકો છો.
બસ હવે ચલાવીને ભાઈ.
તો તમને આજનો વિડીયો ગમ્યો હશે ચોક્કસ તમે જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હલો ગાઈસ, આજે હું ન્યૂ લંડન આવ્યો છું અને સમરમાં અહીંયા ગાડી સમર સ્ટાર્ટ થશે એટલે બહુ જ પબ્લિક ચાલુ થશે. હજુ તો એપ્રિલ મહિનો ચાલે છે એટલે ઠંડુ છે, પણ હું તમને બતાવું કે કેટલું સરસ છે. આ રેલવે ટ્રેક છે અને આ બાજુ કન્સ્ટ્રક્શન થાય છે એટલે નો એન્ટ્રી છે, પણ અહીંયાથી જવા નથી દેતા અત્યારે. એમટ્રેક રેલવે. ન્યૂ લંડનનો દરિયો, કેટલી ફાઇન જગ્યા છે, સરસ જગ્યા છે. સમરમાં અહીંયા ગાડી બહુ જ મજા આવે છે. સામે રોડ છે, ગોલ્ડન હાઈવે. તમે જોઈ શકો છો કેટલું સરસ છે. ન્યૂ લંડનનો દરિયો છે આ અને ન્યૂ લંડન ડાઉનટાઉનમાં જ આવ્યું અને અહીંથી ફેરી પણ જાય છે, તો ફેરીમાં બેસી અને આપણાથી જવાય.
જોઈ શકો છો કેટલું ફાઇન છે એટલે ક્લાઉડી વેધર છે. તો તમને ન્યૂ લંડનનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. આ ન્યૂ લંડન ડાઉનટાઉન એરિયા છે, ડાઉનટાઉનમાં છે આ. તો બહારની સાઈડ જઈશું. New London map. તમને ગમશે, આ સરસ છે જગ્યા, બહુ ફાઇન જગ્યા છે. છેક રાત્રે પણ લોકો અહીંયા ગાડી બેસવા આવે છે. હું પહેલાં અહીંયા ગાડી આવતો હતો, અત્યારે હું ઘણા ટાઈમે આવ્યો. ઘણું બધું કન્સ્ટ્રક્શન ને એ બધું ચાલે છે, બધું બહુ ફેરબદલ થઈ ગયું છે, પણ તોય સારું છે. તમે જોઈ શકો છો કેટલી સરસ જગ્યા છે. રાતે વોક કરવા, મોર્નિંગમાં વોકિંગ કરવા માટે પણ ઘણા લોકો આવે છે અને રાતે પિકનિક જેવું કરે છે બધા ભેગા થઈને. અહીંયા આગળ એ લોકો ડિનર બી લઈને આવતા હોય છે અને ડિનર બી જમે છે અહીંયા ગાડી. તો તમને આવા અવનવા વિડીયો ચોક્કસ હું બતાવીશ. તમને ગમે તો લાઈક કરજો. એ રીતે તમને બતાવું છું, પણ તે છતાં તમે કોમેન્ટમાં જણાવજો, તમારે કશું જોવું હોય નવું તો હું ચોક્કસ વિડીયો ઉતારીને મૂકીશ.
આ સામે ગોલ્ડન બ્રિજ છે. આ ડાઉનટાઉન વાળો એરિયા છે. તમે જુઓ, ગાડીઓ આવે છે, જાય છે અને આપણે સાઈડમાં પાર્કિંગ કરી દીધી છે 2 કલાક ફ્રીમાં. 2 કલાક ફ્રી જે પાર્કિંગ હોય ત્યાં આપણાથી 2 કલાક માટે કરાય ફ્રી પાર્કિંગ.